અરવલ્લી જિલ્લામાં તસ્કરોએ માઝા મૂકી હોય એવો ઘાટ સર્જાયો છે શહેર અને ગામડાઓમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ છે મોડાસા શહેરના દેવાયત નગરના દસ ચેકલા બંધ મકાનને ટાર્ગેટ કર્યા હતા જે ઘરફોડ ચોરીની ઘટનામાં ત્રણ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી જેમાં પોલીસને ભેદ ઉકેલવામાં સફળતા મળી છે ત્યારબાદ માલપુરના મંગલપુર ગામના એક શિક્ષકના બંધ મકાન માંગથી તસ્કરો ત્રીસ લાખ રૂપિયા મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ જવાની ઘટનાની ફરિયાદ નોંધાઈ છે મેઘરજની એક મોબાઈલ શોપમાં ચાલીસ જેટલા મોબાઈલની ચોરીઓ જેવી અનેક ઘટનાઓને લઈ લોકોમાં ડર પેદા થયો છે ઘટનાનો ભેદ ઉકેલવા પોલીસે એના તમામ પ્રયાસ કરે છે પરંતુ ભેદ ઉકેલવામાં પોલીસ નિષ્ફળ રહેતા લોકો પોલીસ સામે પણ સવાલો ઊભા કરે છે મંગલપુર ગામે ગત પંદર જાન્યુઆરી ના રોજ થયેલ ત્રીસ લાખ રૂપિયા ચોરીની ઘટનાનો પોલીસ ભેદ ઉકેલી ન શકતા મોટી અરવલ્લી પોલીસ આવેદન પત્ર આપી ભેદ ઉકેલવા રજૂઆત કરી હતી પોલીસ વડા એ વાત સાંભળી તટસ્થ તપાસ કરવાની ખાતરી આપી હતી રાઠોડ જયેન્દ્રસિંહ ઉમેશસિંહ મંગલપુર મારા ઘરે બંધ મકાનમાં ચોરી થઈ ગયી એ બાબતે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને સતમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ છતાં જે પરિણામ મળેલ નથી એટલે માન્ય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છીએ અને એસપી સાહેબ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે તમને સ્થાનિક પોલીસ પર વિશ્વાસ છે કે નહીં સ્થાનિક પોલીસ થોડીક નિષ્ક્રિય બની હોય એવું અમને લાગે છે એટલા માટે સાહેબને વાત કરવા આવ્યા છીએ તપાસ ચાલે છે પણ બે દિવસથી એ લોકો ઘર તરફ પણ આવ્યા નથી એટલે અમને એવું લાગ્યું કે સાહેબને રજૂઆત કરીએ તમને સ્થાનિક પોલીસ કઈ કહે છે સ્થાનિક પોલીસ એવું કશું કહેતી નથી પરંતુ આ સાહેબને અમે રજૂઆત કરી કે અમને ન્યાય મળે બસ